હા હા હા, આ મારા દીકરા મારાના ગામમાં જુગારીયા જુગાર રમે છે, પણ એકેય મારા દીકરા મારાના હાથમાં નથી આવતા. જો હાથમાં એકાદો આવી જાય ને તો એની ખબર પાડું કે કેવી રીતના જુગાર રમાય છે. આ હવે અત્યારે કોનો ફોન આવ્યો? અલે, આ તો કમિશનર સાહેબનો છે. હાલો, બોલો કમિશનર સાહેબ. એ હા હા સાહેબ, એ સાહેબ હું ગામમાં જ છું અને એ જુગારિયાને જ ગોતું હું. હે એ સાહેબ, એવું ન કરતા તમે, મારી નોકરી ન કાઢતા. એ આજ સવાર પડે ને તો હું ગમે એમ કરીને જુગારિયાને ગોતી લઈશ. એ હા, વાંધો નહીં સાહેબ. એ હા. હા હા હા, એક વાર તો અમારા દીકરા મારાના જુગારિયા ક્યાંય જ હાથમાં નથી આવતા, અને કમિશનર સાહેબનો ફોન હતો કે આજ સવાર પડે જો જુગારિયા ન પકડાણા ને તો મારી નોકરી ગઈ. લાય, આ જુગારિયાને તો ગોતવા જ પડશે.
હાલે રાજુ, હાલે રાજુ, તારી હાલે આવી. અરે જાડિયા.
હાલો, હું તો ગયો.
હાલો, હું હો આવ્યો.
હા.
ઇલ્યા ટપુડા,
હા.
આપણે તો રમવા વી આયા જુગાર, પણ આપણે ઓલા છોકરાને ધ્યાન રાખવા આપણે દાળિયા રાખ્યો હે, એ છોકરો હજી કેમ નો આવ્યો?
હા.
5-10 મિનિટ થઈ ગઈ આપણે ચાલુ કર્યું એનું, હજી કાનું આવ્યો?
એ તારો ડોહી તૈયાર થઈને હમણે આવશે જ.
હે?
હા, તૈયાર થતો તો ઘીરે.
ન હોય.
હા, ચાલુ કર, હમણે આવશે, હાલ.
પણ આટલી બધી વાર કા લાગી? હાલો હું ગયો.
હે?
હા.
તું ગયો? પાંચ.
આ આવી ગયો જાડિયા.
આઠ. હા, આવી ગયો કુકો. એટલે તારી જાતના કુકલા, તારે ભૂત બનતા આટલી બધી વાર લાગે હે?
હા, આમ જો કેવો થયો હો, બીવી જાય કે નહીં માણા?
માણા તો બીવી જાય હો, પણ ભલા માણા તને ખબર નથી કે તારે ટાઈમે બંધ કારખાને વી આવાય? હે, અમાર પૈસા જુગાર રમવો હોય કે નહીં? હવે મારી વાત સાંભળ, તને ખબર છે ને તારે શું કામ કરવાનું છે? તારે આ બંધ કારખાનાના ગેટે વહી જવાનું છે અને અહીંયા બેહવાનું છે. આપણા ગામના કોઈ માણસો કે અજાણ્યા માણસો કે આપણા ગામનો સરપંચ કે પછી સરકારી માણસ કે પછી પોલીસવાળા, એ કોઈને આ બંધ કારખાનામાં આવવા નથી દેવાના, એને બીવરાવીને કાઢી મૂકવાના છે, ખબર છે ને?
હા જાડિયા, એ તો મને ખબર જ છે, પણ મારા પૈસા?
હા હા, એ તું ક્યાં ઉપાધિ કરે? હાલે તારા 1000 રૂપિયા. અને આમ જો, આ તારું નૈતાનનું કામ છે હો, તને ખબર છે ને? કાંઈ ખામી ન રહેવી જોઈએ. આટલા ઇલાકામાં આ બંધ કારખાને આમ જો બધાને બીવરાણી આપી દીધી છે કે આ બંધ કારખાને એક છોકરાનું ભૂત થાય છે અને કોઈ આ બાજુ આવતું નથી ને આપણે નિરાંતે જુગાર રમવી. હાલે તું કાંઈ કા વઈ જા, બંધ કારખાનાના ગેટે જા અને કોઈને આવવા ન દેતો તારી મને. હાલે આવ તારી હાલ આવી, હાલ હાલ.
મારી હાલ આવી.
હા
ખોલે હોય એથી હાલ.
બે હતા હે.
અરે આયા જો કલર છે દશાનો.
હવારમાં નિશાળે જવાનું અને સાંજે આવીને આ કામ કરવાનું. આ તો મજે મજા હે હો. લાયો જાડીએ કીધું ઈ કામ કરવા માંડું. કોઈ દેખાતું નથી હો.
આમ તો જુઓ પૂરમાં કેટલા બધા પૈસા થઈ ગયા. આપણે ત્રણેયને કઈક સારું આવી ગયું લાગે છે. બધા હાલો હાલ થયા છે. એટલે રોહિત્યા તારી હાલ આવી હાલ.
હાલ 1000 આવ્યો.
1000 આવ્યો?
હા.
હા તો મારો દીકરો ઘણાય આવી ગયો. હાલ હું 1000 આવ્યો.
હે તું 1000 આવ્યો?
ગયા આપણે.
<laughs> હાલ
હાલ 1000 ના 2000.
મારે દીકરા સડાવો માર્યો. હાલ હાલ હું કાંઈ મોરો નથી. એ એની મને 4000 હાલ.
એની મને 4000 તો મારા પાસે નથી પૂરતા. હવે શું કરવું? હા એક કામ કરું, હાલ હું મારો ફોન આવ્યો.
અરે બાપ રે, આ ફોન તો એની મને લગભગ 15-20 હજારનો હશે હો. મારો દીકરો ફોન આવી ગયો. કાંઈ વાંધો નહીં, હવે પાછું પડવાનું થતું જ નથી. હાલે આ મારો ફોન અને મારું મોટરસાયકલ. આ મારું મોટરસાયકલની ચાવી છે ને આ ફોન. હાલ હું બધું હાલ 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 હવે હાલ તું મારા દીકરા હાલ.
એને મને હવે તો મારા પાસે પૈસા ખૂટી ગયા અને પેટે હારી છે, હવે શું કરવું? એ જાડિયા એક કામ કરીને હું તને પછી પૈસા દઈ દઈશ, અત્યારે તું ખોલી નાખ હાલ.
એમ તારો બાપ હાલે, બાકી ખોલ ન થાય ઓ ભાઈ. પૈસા હોય તો ખોલ દે, નકર અહીંયા વેચી ન થાય.
પણ જાડિયા હું જીતીશ એટલે તને દઈ દઈશ પાછા.
એમ નો હાલે ભાઈ, બાકી નો આમ આમ કાંઈ બાકી અહીંયા ખોલ દેવા દે, પૈસા નો હોય તો. હે એ તું આને કેતો ટપુડા કાંઈક.
અય પૈસા હોય ને તો ખોલ દે, નકર બાઈટ મૂકીને વિયો ચાલ જા ઉપર.
હાલ.
એની મને મારે તો પાકી ગઈ.
અરે બાપ રે, એની મને આને તો પાકી હતી. સારું કર્યું આ વહી ગયો. સમજો અહીંયા તો કાંઈ નતું, નકરો ગોલો હતો.
વાહ જાડિયા વાહ.
જામો પડી ગયો જામો. આનો ફોન માર પાસે રીશે હવે, અને આ બધાય પૈસા મારી પાસે આવી ગયા. આ જીગરના નાણાં છે, જીગરના.
હા જાડિયા, તા વાત તારી સાચી છે હો.
એ જાડિયા, મને થોડાક પૈસા ઉછીતા દે ને, હું જીતીશ એટલે પાછા દઈ દઈશ.
તારો બાપ અહીંયા કોઈ ઉશીતા નો આપે, સાનો માનો નીકળ, પૈસા ન હોય તાય નો રે, હાલ વેતી નો થા.
તારી જાતના હું તને જોઈ લઈશ.
હા હા, ભાઈ જોઈ લીજે ને, નીકળ ને. અત્યારે મારું દીકરું હારી ગયું એટલે આપણને કહે કે પૈસા ઉછીતા દે ને, આ કોઈ ઉછીતા આપે ઈલા ટપુડા?
કોઈ નો દે, તે પાકી મુકાવી ને એટલે એને જોર પીડ્યું.
હા, મને ખબર છે, એને આમ જો બીરી છે, બીરી છે, કીઠી છે.
એટલે વિયો ગયો. હા હા, એટલે વિયો ગયો.
હાલો આપણે ચાલુ કરો, આપણે ચાલુ કરો.
હાલો
સામો પડી ગયો ભાઈ ભાઈ ભાઈ.
રાજુપુર.
હા.
મારા જાના જાડિયાએ મને છેતરીને અને પાકી રોઈને મુકાવી, પણ કાંઈ વાંધો નહીં જાડિયા, હું આજ તો તને જોઈ જ લઈશ.
આહા હા, હું દિવસના જુગારિયાને જ ગોતતો હોય અને રાતના જુગારિયાને જ ગોતું હું, પણ આ મારા દીકરા મારાના જુગારિયા ક્યાંય જડતા નથી. આ જુગારિયા જુગાર ક્યાં રમતા છે? આ લે, આ તો ઓલું બંધ કારખાનું. હા, એટલે આ બંધ કારખાનું તો મને કોઈ દી મગજ બટ ન આવ્યું. ઓલા જુગારિયા આમાંય જુગાર રમતા હોય. લાય અંદર જવા દે. પણ ગામના પાસે અમે વાતું સાંભળી છે કે આ કારખાનામાં એક છોકરાનું ભૂત થાય છે, પણ આ જમાનામાં એવું ભૂત ભૂત કંઈ હોય નહીં. લાય કારખાનામાં તો જવું જ છે. આવી ગયું બંધ કારખાનાનો ગેટ. લાય હવે અંદર હાલ્યો જાવ.
સાહેબ કેવા પાઈ ગયા, મજા આવી ગઈ.
હાશ લે, આના કરતા તો હું ઓલા બંધ કારખાનામાં ન ગયો હોત ને તો સારું હતું. ગામના બધા કહેતા હતા ને એ બધાયની વાત સાચી છે. અહીંયા તો કારખાના અંદર ઓલા નાના છોકરાનું ભૂત કેવું હતું. પણ હવે હું આ ઓલા જુગારિયાને ક્યાં ગોતીશ? ક્યાં ગોતવા એ જુગારિયાને, ક્યાં ગોતવા મારે? આ ભૂત મને જવા દે.
સાહેબ, હું માણસ સૌ, ભૂત નથી, ઈ તો જોવો.
લે તું હો, એ તારો બાપ તને ખબર નથી હમણે મારી હારે કેવું થયું. અહીંયા કણે ઓલું બંધ કારખાનું છે ને આમ, અહીંયા કણે હું ગયો ને અંદર, ત્યાં તો એક ભૂત મને વાંહે થઈ ગયું તારું બાપ.
એ સાહેબ, ન હોય, હાસુ કયો હો?
એ હા તારો બાપ, હું ખોટું બોલતો હશો? માન માન મેં મારો જીવ બચાવ્યો હે.
પણ સાહેબ, તમે જુગરિયાને ગોતો હો ને?
હા તારો બાપ, હું તો જુગારિયાને જ ગોતું, પણ જુગારિયા મારા દીકરા મારાના ક્યાંય જીડા નહીં. અને મને એમ થયું કે અહીંયા કારખાના અંદર જુગાર રમતા છે. હું જોવા ગયો તા તો ભૂત.
સાહેબી કારખાના અંદર જ જુગાર રમ્યા છે.
ના, હું અહીંયા ન જાઉં, તારો બાપ મને લાગે ભૂતથી બીક, અહીંયા ભૂત થાય છે.
એ સાહેબી ભૂત નથી, ઈ માણસ છે, નાનું એવું છોકરું છે. આ બધો જુગારિયાનો પ્લાન છે.
અરે બાપ રે, કાંઈ નહીં તે ભૂતનું પ્લાન કરીને મને જુગારિયાએ બીવરાયો ને, કાંઈ વાંધો નહીં. હવે તું જા ઘરે અને હું જાઉં જુગારિયા વાહે. આજ તો એ જુગારિયાનો વારો, જા હાલ.
એટલે હાલને ટપુડા તારી હાલ છે કાકા.
હું તો કેરનો આવ્યો છું, ઓલાની હાલ છે.
એટલે આ તો હાલને ભલામણા હું તું સામું જોઈને બેઠો હો.
એલા જાડિયા, હું તો કેરુનો વિયો ગયો, તારી હાલ હે.
મારી હાલ છે. અરે એની માને. હાલો હું આવ્યો, હાલો.
હાલ લે, આ ઓલો કેતો તી વાત હાચી. આ મારા દીકરા મારાના જુગારિયા તો હાસુ કાચ જુગાર રમે છે. તમારી જાત ના મારા દીકરા મારાના કેદુના હાથમાં નતા આવતા, આજ તો તમારો વારો હે.
હાલો હું તો ગયો, લઈ લે ટપુડા.
કાંઈ વાંધો નહીં તો.
હાલો કરો બીજી.
તમારી જાતના જુગારિયા, હે ભાગતીનો નહીં, ઊભી નો થા. મારા દીકરા મારાના કાંઈ નહીં તે બંધ કારખાનામાં જુગાર રમે અને હું અહીંયા કણે તમને આખા ગામમાં ગોતું, ક્યાંથી જડે મારા દીકરા મારાના કા?
અરે બાપરે, અહીંયા તો પોલીસ વાળા આવી ગયા, પકડી લીધા આપણને. એની મને ઓલો કુકલો શું કરતો હશે? સાહેબ સાહેબ અમને જવા દો ને, તમારે પૈસા જોતા તમે તમને પૈસા આપી.
પૈસા કેટલાક દઈશ?
સાહેબ અમારી પાસે એ બધા, મારી પાસે લગભગ 50,000 હશે. હાલો તમે રાખો ને અમને જવા દો.
લાય લાય, તને એવું છે કે તું આ 50,000 દઈશ અને હું તને જવા દઈશ એમ હે? હલે
બાપા.
આમ જો, તમને બધાને તો રહ્યું ને હવે જેલમાં લઈ જઈને એવા સર્વિસ કરવા હે ને તો કોઈ દી જિંદગીમાં જુગારનું નામ ન લ્યો. હલો હલો,
સાહેબ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે જેલમાં લઈ જાવ તો ભલે લઈ જાઓ, અમને નો છોડો તો કાંઈ નહીં, અમને આખી જિંદગીમાં હલવાડી રાખો ને તો કાંઈ વાંધો નથી. પણ તમે મને એ તો કહો કે આ બંધ કારખાનામાં તમે આયા કેમ? આટલા ઇલાકામાં તો અમે ભૂતનો માહોલ ફેલાવીને રાખ્યો છે, તમને કેમ ખબર પડી કે અમે અહીંયા જુગાર રમી છીએ? હે તમને કોને કીધું? અહીંયા આવતા તમને બીક ન લાગી?
એ બીક તો મને લાગી હતી, પણ હું આ બંધ કારખાનામાં કેમ પાછો આવ્યો ને એ હાલો તમને જેલમાં લઈ જઈને કહું. હલો.
અરે બાપરે, સાહેબ કેમ પાછા આયા કઈ ખબર ન પડી.